એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. હું છું નિશા પટેલ, કેન્યા આફ્રિકાથી. તો અમે આવ્યા છે નેવાસા રિસોર્ટમાં અને અહીંયા ઘણા બધા Hippo છે, hippopotamus,
તે પેલી બચ્ચું ગયું.
H I double P O P O T.
જો પેલો બીજો આવ્યો.
હા, જો આવ્યો સામેથી દરિયામાંથી,
દરિયો નહીં લી.
લેક લેક લેકમાંથી. આ મોટો છે, સૌથી મોટો છે આ જો. અને પે હમ આ પ્યોર વેજીટેરિયન પ્રાણી છે, ખબર તમને બધા?
ના, પેલો પાછળ આવ્યો છે, મોટો લાગે.
વેજી
જો બીજો આવ્યો.
જો બચ્ચું બચ્ચું હાથે આવ્યું છે.
પેલો અંદર હતો ને એ આવ્યો જો.
હું અહીંયા બહાર આવ્યો પેલો.
તો અમારા ફોઈ ફુવા અમેરિકાથી આવ્યા છે, તો અમે એમને લઈને આવ્યા છે રિસોર્ટમાં ફક્ત Hippo જોવડાવવા માટે.
વાવ, કેટલા બધા છે?
હમ
એક, બે.
જો અહીંયા પણ છે.
મેં જોયું ને, મેં વિડીયો લીધો હતો બહાર.
આ હિપ્પોપોટેમસ છે અને સામે દેખાય છે એ નેવાસા લેક છે, જ્યાં હું પહેલા બે વર્ષ પહેલા અહીંયા રોકાઈ હતી, બે વર્ષ.
જો જોઈએ.
હેલો,
બરાબર.
જોની પણ ફોટા પાડે છે.
wana wana huwa anakuja mpaka hapa.
Guys, my shift is off. Uh, kindly we go that side because I do not have anyone to look after you.
Okay.
And your safety comes first.
Okay Okay, ચલો અહીંયાથી આપણે સેફટીના હિસાબે જવાના છે હિપ્પોપોટેમસના લીધે.
અરે તો જી કઈ નહીં.
હે હા
Kiboko.
Ni ng'ombe mkubwa.
હા, એને કે છે કે આમ જા એમ કે.
સમજે.
જો હેડ્યો ને પણ.
ઓ વાવ,
Twende huko.
મને સમજે ભાષા બધી એમ.
હમ જો પાછો વર્યો ને, જો
ઓ વાવ,
Enda huko pande ile.
આમ જતો તો તો એને કહ્યું કે આમ વળ.
આ તો કેટલો મોટો છે.
હમ
Enda pale, si mimi. Enda pale. Okay, let's go. Let's go, guys.
એ જોવે તો જુઓ.
કેવો કેવો જોવે છે જો,
Hiyo tulimaliza hiyo chapter.
હા ને.
જો કેવો જોવે છે.
Ah, si.
વાવ,
Yeah,
કેમેરો મૂકી દીધો.
હમ
Okay, let's go, let's go please.
છે.
Twendeni, twendeni, twendeni tafadhali. Let's go, let's go. Wachaneni na Steve tafadhali.
Huyu anaitwa nani?
Nani huyu ana jina?
Kwa nini?
Ni mtoto.
Ah, huyu mama.
Ati mama, huyu ni mtoto mdogo.
Hippopotamus.
Stephanie.
એટલું મોટું મોઢું કર્યું. હા, પહેલી વાર જોવા તો મળ્યું.
Hakuna. Endeni.
મેં કેમેરો મૂકી દીધો ને આવ્યો.
Hakuna crocodile. I'm the only crocodile.
Ashwin, આટલું મોટું મોઢું પોલું કર્યું તું તે જોયું?
Eh? Kama huko. <laughs> Shida wanakuwa na memory ya ten years.
ત્યાં તાર બંધ છે હમણાં.
So sijui wao watafikiria ya memory in ten years ya kukumbuka. Unaona vile amekuwa na hata ukija after nine years anakumbuka ushakuwa hapo. Na anafikirianga ukiona ameweka kichwa chini anakuangalia hivi.
અહીંયા બોટિંગ પણ થાય છે. જુઓ, બહુ બધા જણ બોટિંગમાં છે. આ દાદાબાન વાત કરાય જો.
Wewe ulikuwa unafikiria vile unaweza mfanyia, yeye anafikiria.
હરી કે દાદાબા કઈ ગયો?
ચાલો ચાલો.
ક્યાં લઈ જશો?
Eh.
ક્યાં ક્યાં લઈ જશો? ચાલો ચાલો તે. હિપ્પોપોટેમસ છે આ. અને આ છે બોટિંગનો એરિયા. અહીંયા હોટલમાં તમે રોકાવ એટલે બોટિંગ ને બધું સરસ તમને એન્જોયમેન્ટ થાય એવું છે. જુઓ.
Very nice.
ચાલુ છે.
ના.